હું આવી ગયો તો અંબિકા ચોક કટલેરીના અંદર. અને આ તો હું કટલેરી અંદર બંકો જઈ રહ્યો છે. આ તો કટલેરી અંદર મસ્ત મસ્ત ઘડાવું સામાન. આ અમારા દેખો મિત્રો, અમારા બતાવવા પહેલા શેઠ છે ભાઈ, કામ કરી રહ્યા છે, કોઈક લગતા હશે. તો મિત્રો ચલો, કટલેરીનો સામાન અમે દેખ. આ લેડીઝ વેર છે, પર્સ છે. મિત્રો, અમારા ધવલભાઈ છે. ધવલભાઈ આજે અમને, ધવલભાઈ તમે અમને બતાવો એસકે સેન્ટ પરફ્યુમ બતાવો મને. અમે કાચ છે ભાલવા દુકાનમાં, તમારે દેખી શકો છો પહેરીને વસ્તુ. મિત્રો, પરફ્યુમ બતાવો ધવલભાઈ, પરફ્યુમ બતાવો ધવલભાઈ. અમને ધવલભાઈ પરફ્યુમ બતાડે છે. આ એસકે પરફ્યુમ, ક્યા બાત હે. હા મિત્રો, વચ્ચે મસ્ત મસ્ત બધા કપલ ઘડિયાળ જોઈતી હોય તો તમને મળી જશે. કપલ ઘડિયાળ છે, બંગડી છે, આ સેન્ટ વેર છે. હા, બીજું આ આપણે ઘર માટે કપ વગેરે જોતું હોય, થોડી આઈટમ સજાવવા માટે કંઈ જોઈતી હોય તો મળી જશે. તો તમારે આવી જવાનું મિત્રો અંબિકા ચોક. આ તમને ચશ્મા બી મળી જશે મસ્ત મસ્ત. આ તમારે બાઇકમાં પહેરવા હોય, એક્સચેન્જ મારવી તો મળી જશે. મારા ભાઈ કેવા ઊભા છે. હા હા, જય માતાજી બંકો.